કચ્છ જિલ્લામાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ નાપાસ થયેલા વિદ્યાર્થીઓ ફરી પરીક્ષા આપી શકે તે માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. આ વખતે બોર્ડની પરીક્ષાનું પરિણામ ખૂબ જ સારું આવ્યું હોવાથી આ સંખ્યા ખૂબ જ ઓછી હોવાનું જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
કચ્છ જિલ્લાની વાત કરીએ તો ધોરણ દસ અને બારના અંદર ખૂબ સારા પરિણામ મળ્યા. એના અંદર બારમા ધોરણના અંદર ગત વર્ષ કરતાં દસથી તેર ટકા જેટલો વધારો થયો અને ધોરણ દસના અંદર આપણે પરિણામમાં દર વર્ષે નબળા હતા, પરંતુ આ વખતે સોળ પોઈન્ટ સાસઠ ટકા જેટલો પરિણામમાં વધારો થયો. આ જોતાં અનુત્તીર્ણ વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ જ ઘટી ગઈ. છતાં પણ અનુત્તીર્ણ વિદ્યાર્થીઓ એ બે કરતાં વધુ વિષયના અંદર પરીક્ષા આપી શકે એ માટે માધ્યમિક શિક્ષણ બોર્ડ તરફથી દસમા અને બાર સામાન્ય પ્રવાહ અને બાર વિજ્ઞાન પ્રવાહ, આ ત્રણેય વિષયના અંદર, ત્રણેય ધોરણના અંદર એ ધોરણ દસના અંદર ત્રણ કરતાં વધુ વિષય અને ધોરણ બારના અંદર બે કરતાં વધુ વિષયના અંદર જે અનુત્તીર્ણ થયા હોય એવા વિદ્યાર્થીઓ આજે એટલે બાવીસ તારીખ સુધીના અંદર એ બોર્ડની વેબસાઇટ ઉપર જઈ અને પોતાના આવેદનપત્રો ભરી શકશે. ખાસ કરીને વિકલાંગ અને મહિલાઓ હોય એ બધા માટે આપણે સરકાર તરફથી આવેદનપત્રના અંદર મુક્તિ આપેલી છે. એટલે આપણે આજના તબક્કે જે વિદ્યાર્થીઓ કચ્છના બાકી રહી ગયા હોય એ પોતાના આવેદનપત્રો સાંજ સુધીના અંદર ભરશે અને વિદ્યાર્થી સંખ્યા આ વખતે ખૂબ ઓછી છે આપણી.